પ્રથમ તો મહેમાન શ્રી, મારા આદરણીય ટ્રસ્ટી સાહેબ, પ્રિન્સિપાલ સાહેબ, શિક્ષકગણ તેમજ મારા વહાલા વિદ્યાર્થી મિત્રોને મારા પ્રણામ. હું આજે આપણી સમક્ષ 15મી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિન વિશે બે શબ્દ રજૂ કરીશ. આશા છે આપ સૌ શાંતિથી મારી વાતને સાંભળશો. 15મી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિન. લાંબા સમય સુધી અંગ્રેજોએ આપણા દેશમાં રાજ કર્યું. આપણે પરતંત્ર હતા, ગુલામ હતા. આપણો દેશ સ્વતંત્રતા થાય એ માટે મહાત્મા ગાંધીજીએ અને બીજા અનેક નેતાઓએ પ્રયત્ન કર્યા. 26મી જાન્યુ 15મી ઓગસ્ટ એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. દરેકને રાષ્ટ્ર માટે પ્રેમ, ગૌરવ અને બલિદાન આપવાની ભાવના હોવી જોઈએ. આપણે આપણો સ્વતંત્રતા દિન હોશે હોશે ઉજવીએ, દેશના વિકાસમાં સહભાગી થઈએ અને આપણે આઝાદીનું રક્ષણ કરવાની પ્રતિજ્ઞા લઈએ. જય હિન્દ, જય ભારત.